કેમ છો મિત્રો? આ જુઓ, આ છે કરમદાનું ઝાડ. હવે આપણે આ કરમદાને ધોઈ નાખીએ અને પછી એની સરસ મજાની ચટણી બનાવીએ. એની ચટણી ખૂબ જ સરસ લાગે છે. આપણે સરસ મજાની ચટણી બનાવીએ અને કટ કરીને લીલું મરચું છે, જેટલું તીખું જોઈએ એટલું તીખું મરચું આપણે નાખીએ. ધાણા છે, ધાણાને પણ કટ કરીને નાખવાના છે. હવે થોડું મીઠું. હવે આપણે એની ચટણી બનાવીએ. ચટણી વટાઈને તૈયાર થઈ ગઈ છે. આ જુઓ, ચટણી સરસ ખાટી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે, જે આપણે રોટલી જોડે ખાઈ શકીએ છીએ. આ હું એમને આપું છું.